હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો હા, અમે લોકો ગામડે ફાઇનલી આવી ગયા છીએ. તો તમને લોકોને અમે ગામ બતાવશું, ગામડું બતાવશું, ક્યાં આવ્યા છીએ એ પણ બધું કહેવાના છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, અમે લોકો આવી ગયા છીએ ગામડે ને અત્યારે હું મોર્નિંગમાં ચા બનાવું છું ગત્તુ માટે. અને ગૌતમ અત્યારે દૂધ લઈ આવ્યા. જો આમાં બરફ છે, આવું તો દૂધ લાવ્યા છે ગામડામાંથી. કા ગૌતમ, કેમ આવું દૂધ લાવ્યા?
તારે ચા બનાવી દેવી તો બનાવી દે, નકર રહેવા દે.
તો આવું દૂધ લાવે?
હા, એવું જ હોય ને.
જો આમાં બરફ છે એના દૂધ છે. કઈ કંપનીનું દૂધ છે? મિલ્ક.
તો મિલ્ક એટલે દૂધ થાય, તો કયું છે?
માંડડી.
માવડી, માંડવી નહીં, માવડી.
આ જો આવું દેહમાં હોય, આને પિંજરું કહેવાય.
પિંજરું.
તમને ન ખબર હોય ને તો કહી દો, બરાબર ગૌતમ? એને પિંજરું કહેવાય. આ ખાંડ નથી, આ તો મીઠું છે. એમ પૂછું તો ખાંડ ને એવું ક્યાં છે?
ઓલા બે ડબ્બા જરા, ઓલા બે ડબ્બા, હા એમાં છે જો.
આ ઓકે, ચા કેમ આમનું નાખી દો.
તને ખબર, મારે થોડી બનાવવાનું છે.
કેવી બનાવું? આદુ વાળી બનાવું?
તારે પીવાનું છે?
નહીં, મારે નથી પીવાની.
તો આદુ વાળી બનાવી.
આદુ વગરની. ગૌતમ જો આ છે ને, આ શું છે કયો તો પેલા હું તમને બીજું બતાવું.
મોરસ.
મોરસ. અને આ
એ ખાંગડા મીઠું.
ખાંગડા મીઠું ન કહેવાય એને, સાદું મીઠું કહેવાય. સાદું મીઠું.
તમારા ગામમાં જાડું મીઠું કહેતા હશે.
હવે આનું શું કરું?
એનું કાંઈ ન કરવાનું હોય, નાખી દેવાનું હોય.
પણ આ બરફ છે.
હા, પણ નાખ પેલા દૂધ નાખ, પછી ભાંગી નાખવાનું હોય, બરાબર.
જો
જવા દેવાનું હોય. હા, એમ એમ એમ.
જો બરફ. ચા છે, શરબત છે.
ગામડામાં એવું જ હોય ને.
ગામડાની ચા, ચા બરફ વાળી. હવે મીઠી મીઠી પીવાની છે.
હા, ઓલો કોઈ કાંક ને બહુ ભાઈ. હા,
ડોગ બતાવો તો ગૌતમ, જાઓ તો બહાર. ગૌતમ નો દોસ્તાર છે હો બાર.
હમણાં મને ભાવ છે.
જો જાઓ તો ગૌતમ, ગૌતમ બહાર જાઓ તો ગૌતમ.
જતા મને ભૂલાઈ ગયું કે બેઠેલો છે. ડોલ લઈને આયા સુધી ન વાગ્યો તો સારો થાય બહુ.
તું ચા બનાવે છે, બરફ ભાંગે છે.
ધમભાઈ. અને આવી તો આવી સા મુકાય.
બરફનો ખાંગડો છે, હજી પીગળ્યો નથી.
થોડોક જ છે હવે.
ઘી લાગે ને, હે? ગામડાની ચા છે મિત્રો, ગામડાની મોજ. કા ગૌતમ?
દૂધ દોવા નથી દેતી, ભે દોવા નથી દેતી. ભે દોવા નથી દેતી. ભે દોવા નથી દેતી.
ગૌતમ, તમને ગામડામાં ગમે છે?
મને તો બહુ ગમે. ગમે છે હું.
બહુ ગમે છે. જો આ જમરૂખડી છે, પછી આ કયું છે?
તમે જોઈ નહીં હોય એમ તો કે.
આ કયું ઝાડ છે? ના,
કયો? હા,
ત્રોપાનું,
તરફા આવવા ન આવે.
નારિયેળી,
આમાં તરફ જ છે નહીં, આ કઈ તરફાનું નથી.
પછી આ વિદ્યા, મીઠો લીમડો,
ક્યાં છે વિદ્યા? ની વિદ્યા નથી.
આ મીઠો લીમડો, પછી આ કાંટાવાળું ઝાડ ને ઓલો.
ભૌ ભૌ કરવા વાળો.
પછી તમને લોકોને કાંદા બતાવું. આ માંડવી છે, માંડવી, સિંગ સિંગ છે, જો માંડવી. અહીંયા છે ખાટા મીઠા કાતરા, જેને ખાવા હોય આવી જાજો. જો આને સિંગ કહેવાય, આને કાંદા કહેવાય. સિંગ હું જો કાંદા કવડા મોટા મોટા છે, મજા આવી જાય ખાવાની. શાક કરીએ ને કચુંબરનું, જેને ખાવું હોય એ અહીંથી કાંદા લઈ જાજો, બરોબર? હવે તમારે કંઈ કેવું છે ફરમાઈશ?
હવે વીસી ખવડાવી દો.
હે વિશી? એ બાપા, ગૌતમને વીસી કવડી ગયો, કુંજુને વીસી કવડી ગયો. શું કહેવાનું? બોલો તો.
મને ખવડી ગયો તને.
તો ગૌતમને કૂતરું ફસે છે. જો અહીંયા ગામડે જો અમે લોકો આવી ગયા છીએ વાડીએ અને આમાં કેરી પણ છે. ગૌતમ, કેરી છે હો, નાની નાની.
ઓ
અહીંયા જો નિહાર, હાય નિહાર, હાય હાય કરતો.
ટાટા કર દે, હાલ ટાટા કર દે.
ટાટા કર દે, સીયુ કર દે, સીયુ કરો, સીયુ કરો, સીયુ સીયુ કર દો.
સીઓ કર દે, સીઓ. સીઓ કર દે, સીઓ કર દે બેટા, સીઓ કર દે.
તાર નાના હું
ત્યાં કાંટા વાગે.
નહીં, આ જો આ પાડી પર હાલવાનું, આની પર હાલવાનું.
ઓ ચંપલ ન્યા કેમ આલું વાગી જાય ગૌતમ?
નો વાગે, હું કહે મળ નહીં તું.
આ જો ઘઉં છે, ઘઉં.
અહીંયા
ટકા આઈ જો તો, આઈ જો તો, સીયુ કરતો, સીયુ સીયુ કર દે, સીયુ કર દે.
સીયો કરી દે, હાલ સીયો કરી દે. હું નીચે ઉતરવું આમ જો.
એ ગેંગા સીયુ કરને ગેંગેશ.
હાલ ના હાલ.
તો બધા રામફળ ખાવા માટે, આને રામફળ કહેવાય જો. અને ઓલા પણ માસી આવે છે. આ રામફળ છે, જેને ન જોયું હોય જોઈ લેજો. હજી કાચા છે, પાકા નથી થયા, પાકલ નથી. આ ઓલો પણ જો ને ઉપર, આમ જો ઉપર
ક્યાં છે? કાચું છે, કાચું છે.
મોટો
એમ તો અયરો મોટું જો ને કાચા નો હારા લાગે.
કાચા કેવા હોય અંદર ઈ નહીં. ગૌતમ અહીં જો ને, અહીંથી જો, આમ તમે આમ તો મારી નજર આવે
કાં તને દે? હા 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 હા.
પીળા જેવું લાગે.
હજી પાયકો નથી બરોબર,
જો અહીંયા છે, આમ ઉપર તો ઘરડા
હજી પાયકો નથી. ચીકુ બધા કાચા છે હજી, જો ને. વારુડા મંગલ ગીત ગાવયા. અહીં રાય જોરા તણ.
તાતડા.